આજે ગુજરાત વિધાનસભામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના અંદાજપત્રની ચર્ચા પરથી એટલું સ્પષ્ટ થઈ આવે છે કે આ રાજ્યની સરકાર દ્વારા જે આ વર્ષ માટે ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું જે બજેટ બનાવવામાં આવ્યું, આ બજેટ પૈકી અડતાલીસ હજાર નવસો એંસી કરોડ તો ફક્ત કર્મચારીઓના પગારમાં ખર્ચ થવાના છે. છવ્વીસ હજાર ચારસો કરોડ રૂપિયા જે નિવૃત્ત કર્મચારીઓ છે એના પેન્શનમાં ખર્ચ થશે ને ઓગણત્રીસ હજાર નવસો ચોપન કરોડ જેટલી માતબર રકમ એ રાજ્યમાં જે દેવું છે એના વ્યાજની ચૂકવણીમાં ખર્ચ થવાની છે. એટલે આમ જોવા જઈએ તો કુલ બજેટના ત્રીસ ટકા જેટલી રકમ ફક્ત પગાર, પેન્શન અને વ્યાજમાં ખર્ચ થવાની છે. રાજ્ય સરકારનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું જે અંદાજપત્ર હતું એ મુજબ રાજ્યનું દેવું ત્રણ લાખ સિત્યોતેર હજાર ત્રણસો ને બાસઠ કરોડ હતું. આજે એક વર્ષ પછી વર્ષ બે હજાર ચોવીસ પચીસનું જે અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું અને એમાં જે દેવાનો અંદાજ આપવામાં આવ્યો છે એ મુજબ ચાર લાખ છવ્વીસ હજાર ત્રણસો ને એંસી કરોડનું દેવું આ વર્ષે થવા જઈ રહ્યું છે. એટલે ગત વર્ષની સરખામણીમાં ગણીએ તો પચાસ હજાર કરોડ રૂપિયાનું દેવું વધવા જઈ રહ્યું છે. કદાચ ગુજરાતના લોકોને રાહતો આપવા માટે દેવું વધાર્યું હોત તો આવકાર્ય હોત, પણ સરકારના ઉત્સવો, તાઇફા, મહોત્સવો, મેળાવડા અને જાહેરાતોમાં જે કરોડો રૂપિયા ખર્ચ થાય છે એનો ભોગ ગુજરાતની જનતા બની રહી છે. દરેક બાળક આજે દેવું લઈને જન્મી રહ્યું છે. આજે બજેટ પરથી એટલું સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે નાણામંત્રીશ્રીએ બજેટ પ્રવચનમાં એમ કીધું કે ગુજરાતમાં શહેરો તરફ દોટ વધી છે. વર્ષ બે હજાર સુડતાલીસ સુધી ગુજરાતમાં પંચોતેર ટકા વસ્તી શહેરોમાં વસતી હશે એવું સરકાર જ કહે છે. અને એનાથી સ્પષ્ટ થાય છે કે આ સરકારની નીતિ અને નિયત બંને ગુજરાતના ગામડા તૂટી જાય, ખાલી થઈ જાય અને શહેરીકરણ વધે એ તરફની છે. અને એનો પુરાવા રૂપે જોઈએ તો સરકારે જે ગ્રામ વિકાસ વિભાગને પૈસા ફાળવવા જોઈએ, એટલે કે ગામડામાં સારા રસ્તા બને, સારી પાણીની સુવિધા બને, સારા આવાસો બને, રોજગારીની તક મળે, સારી શિક્ષણ વ્યવસ્થા હોય, સારી આરોગ્યની વ્યવસ્થા હોય તો લોકો ગામડા છોડીને શહેરોમાં ના જાય. પણ આજે ગામડામાં તમામ વ્યવસ્થાઓનો અભાવ હોવાને કારણે લોકો શહેરો તરફ વળ્યા છે. અને એનું કારણ છે કે સરકાર જે બજેટ ફાળવે છે ગામડા માટે, ગ્રામ વિકાસ માટે ઓછું ફાળવે છે. આખા નેશનલની એવરેજ જે બધા રાજ્યો જોઈએ તો એવરેજ ગણીએ તો બજેટના પાંચ ટકા રકમ આખા દેશમાં એવરેજ ગ્રામ વિકાસ માટે ફળવાય છે, પણ ગુજરાતમાં બજેટના ફક્ત બે પોઈન્ટ નવ ટકા રકમ ફળવાય છે. આપણા કરતાં તો ઝારખંડમાં તેર પોઈન્ટ નવ ટકા ફળવાય છે, બિહારમાં દસ ટકા ફળવાય છે, રાજસ્થાનમાં સાત ટકા ફળવાય છે, વેસ્ટ બેંગોલમાં છ ટકા ફળવાય છે, આંધ્રપ્રદેશમાં છ ટકા ફળવાય છે. પણ ગુજરાતમાં ગામડાના વિકાસ માટે, ગામડાના લોકોની સુવિધા માટે ફક્ત બજેટના બે પોઈન્ટ નવ ટકા વપરાય છે. એ જ રીતે ખેતી માટે, ખેડૂતો માટે પણ આ સરકાર અન્યાય કરી રહી છે. આખા દેશની એવરેજ જોઈએ તો જે કૃષિ વિભાગ માટે બજેટ ફળવાય એ કુલ બજેટના એવરેજ દેશની જોવા જઈએ તો પાંચ પોઈન્ટ નવ ટકા બજેટ ફળવાય છે, જ્યારે ગુજરાતમાં ફક્ત પાંચ ટકા બજેટ ફળવાય છે. આપણા કરતાં તો કૃષિ માટે, ખેડૂતો માટે છત્તીસગઢમાં સોળ ટકા ફળવાય છે, પંજાબમાં દસ ટકા, તેલંગાનામાં અગિયાર પોઈન્ટ સાત ટકા, આંધ્રપ્રદેશમાં સાત પોઈન્ટ છ ટકા, વેસ્ટ બંગાળમાં છ પોઈન્ટ ચાર ટકા, કર્ણાટકમાં સાત ટકા. એટલે આપણા કરતાં અનેક રાજ્યોમાં વધારે ખેડૂતો માટે, ખેતી માટે બજેટ ફળવાય છે, પણ ગુજરાતની સરકાર ગુજરાતના ખેડૂતોને સતત અન્યાય કરતી આવી છે એવું આ બજેટથી પણ પ્રસ્થાપિત થાય છે. આરોગ્ય ક્ષેત્રની ખૂબ વાતો થાય. કોરોનાના કાળ પછી આરોગ્યની બધાને ચિંતા છે. આખા દેશના બધા રાજ્યોના બજેટનો અભ્યાસ કરીએ તો નેશનલ લેવલે જે આરોગ્ય ક્ષેત્રે બજેટ ફળવાય છે, દરેક રાજ્યોના બજેટના ટકાવારી જોઈએ તો એવરેજ સરેરાશ છ પોઈન્ટ બે ટકા રકમ આરોગ્ય ક્ષેત્રે નેશનલ એવરેજ છે, જ્યારે ગુજરાતની એવરેજ પાંચ પોઈન્ટ છ ટકા છે, એટલે નેશનલ એવરેજથી પણ ઓછા ફળવાય છે. એટલે આરોગ્ય હોય, કૃષિ હોય કે ગ્રામ વિકાસ હોય, આવા બધા ક્ષેત્રો જે પ્રજા સાથે સીધા જોડાયેલા છે એમાં સરકાર બજેટ ઓછું ફાળવે છે. ખાસ કરીને ગામડા તૂટી રહ્યા છે, શહેરો તરફ લોકો વળી રહ્યા છે. આ શહેરીકરણ થવાથી જે સમસ્યાઓ ઊભી થવાની છે કે શહેરોમાં વસ્તીનો વધારો થશે, ગીચતા થશે, એનાથી ટ્રાફિકની અવ્યવસ્થાઓ થશે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ખોરવાશે, ગુનાખોરી વધશે, પ્રદૂષણના પ્રશ્નો થશે, રહેણાંક મકાનોની અછત ઊભી થશે, એટલે મોંઘવારી વધશે. આ તમામ જે સમસ્યાઓ શહેરીકરણથી થવાની છે એ આવનારા સમય માટે ગુજરાત માટે ખૂબ ચિંતાજનક છે. અને ગામડાથી લોકો શહેરો તરફ જાય તો સરકારની નીતિ હોવી જોઈએ કે ગામડાને તૂટતા અટકાવવા, એના માટે વધારે બજેટ ફાળવવું, એના માટે વધારે સુવિધા આપવી, શિક્ષણ, આરોગ્ય, રોજગારની ત્યાં સ્થાનિક સ્તરે વ્યવસ્થા કરવી. પણ આ સરકાર સબકા સાથ સબકા વિકાસની વાતો તો કરે છે, પણ ગામડાઓને સતત અન્યાય કરતી આવી રહી છે. એ જ રીતે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં સબકા સાથ સબકા વિકાસની વાત થાય. હમણાં થોડા દિવસો પહેલાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની જાતિ બાબતનો વિવાદ થયો કે બક્ષીપંચમાં જન્મ્યા નથી.
એ વખતે જ અમે કીધું હતું કે જન્મ તો બક્ષીપંચમાં નથી થયો, પણ કર્મે પણ બક્ષીપંચની તરફેણ કરવાવાળા નથી. આજે એનો પુરાવો વિધાનસભાના કામગીરી અંદાજપત્રમાં સરકારના જ પ્રકાશન પરથી સ્પષ્ટ થાય છે. સરકારના પ્રકાશનમાં સરકારે કીધું છે કે રાજ્યમાં બક્ષીપંચ સમાજની બાવન ટકા વસ્તી છે, એકસો છેતાલીસ જ્ઞાતિઓનો સમાવેશ છે અને એને છેલ્લા વીસ વર્ષથી જે બજેટ ફળવાય છે અને ચાલુ વર્ષના બજેટની વાત કરીએ તો પણ ત્રણ લાખ બત્રીસ હજાર કરોડના બજેટમાં આ બક્ષીપંચ સમાજ માટેનો જે વિભાગ અલગ છે એને ફક્ત ઓગણત્રીસો કરોડ રૂપિયા ફાળવ્યા છે, એટલે એક ટકો રકમ પણ આ વિભાગને ફાળવવામાં નથી આવી. અને એ જ રીતે આ વિભાગને સતત અન્યાય થઈ રહ્યો છે, આ સમાજોને અન્યાય થઈ રહ્યો છે. ત્યારે આજે અમે માગણી કરી છે વિધાનસભા ગૃહમાં કે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજને બજેટ ફાળવણીમાં જે અન્યાય થઈ રહ્યો છે એ અન્યાય દૂર થાય અને ન્યાય મળે એટલા માટે સરકાર જાતિ આધારિત વસ્તી ગણતરી તાત્કાલિક ધોરણે કરાવે એવી માગણી પણ કરી છે. સાથે સાથે જે આખા ગુજરાતમાં રોજગારની સમસ્યા છે, લાખોની સંખ્યામાં યુવાનો બેરોજગાર છે. આજે આ સવારે જ આપણે જોયું પ્રશ્નોત્તરીમાં કે શિક્ષણ વિભાગમાં હજારોની સંખ્યામાં પદો ખાલી છે. સોળસો જેટલી શાળાઓમાં એક જ શિક્ષકથી આખી સ્કૂલ ચાલે છે. તો જે ભરતી માટેનું કેલેન્ડર છે એનો પણ અમલ યોગ્ય રીતે થતો નથી, એના માટે પણ પૂરતું બજેટ ફળવાવું જોઈએ. સાથે સાથે તમને એક દાખલો એટલા માટે આપવો છે કે સરકાર બજેટ બનાવે, બજેટ રજૂ કરે ને એની જાહેરાત થાય કે ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો કરોડ રૂપિયાનું અમે બજેટ ફાળવ્યું, આટલી મોટી રકમનું બજેટ ફાળવ્યું એવું ગૌરવ પણ લે, પણ ખરેખર હકીકત શું થાય છે અને એક જ બે દાખલા લઈએ તો શ્રમ રોજગાર વિભાગની વાત કરીએ તો એકવીસ બાવીસ ને બાવીસ ત્રેવીસ બે વર્ષના આંકડા લઈએ તો આ બે વર્ષમાં જે સરકારે બજેટમાં જોગવાઈ કરી એ ત્રણ હજાર ત્રણસો ને ઓગણચાલીસ કરોડની જોગવાઈ કરી. એની સામે જ્યારે એકચ્યુઅલ એ વિભાગને નાણાં વિભાગ તરફથી ફાળવણી થાય તો એમણે બે હજાર આઠસો ને એકોતેર કરોડની ફાળવણી કરી. એટલે જોગવાઈ કરતાં જે ફાળવણી કરી એ ચારસો ને સડસઠ કરોડ રૂપિયા ઓછી કરી અને એમાંથી જ્યારે ખર્ચ થયો એના હિસાબો થયા તો ફાળવણીમાંથી પણ એકસો ને અઠ્યાસી કરોડ રૂપિયા ઓછા વાપર્યા. આ એક જ વિભાગનો દાખલો છે. આવા બીજા વિભાગનો પણ દાખલો લઈએ તો દરેક વિભાગમાં જે ફાળવણી કરવામાં આવે છે, ગ્રામ વિકાસ હોય, પશુપાલન વિભાગ હોય, ઉદ્યોગ વિભાગ હોય, જળસંપત્તિ વિભાગ હોય, ગ્રામ વિકાસથી લઈને શ્રમ રોજગાર વિભાગ, બધા વિભાગોમાં મહેસૂલ ને બધા એના તમે આંકડા જોશો તો બજેટમાં રકમ મોટી ફાળવવામાં, જાહેરાત મોટી થાય, ફાળવણી એનાથી ઓછી થાય, ખર્ચ એનાથી ઓછો થાય અને ફરી સરકાર વાહવાહી લે કે અમે ખૂબ મોટી રકમ ફાળવી. પણ આ તમામ તથ્યો પુરાવાથી સરકારની પોલ ખુલ્લી પડી ગઈ છે. આજે આ બજેટની ચર્ચાથી સ્પષ્ટ ફલિત થાય છે કે આ સરકાર ગામડા વિરોધી સરકાર છે. ગામડા તૂટવા માટે આ સરકારની નીતિ ને નિયત જવાબદાર છે. આ સરકાર એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, ગરીબો વિરોધી સરકાર છે. આ સરકાર ખેડૂત અને ખેતી વિરોધી છે. આ સરકારે ગ્રામ વિકાસ પ્રત્યે જે ઓરમાયું વર્તન રાખ્યું છે એના કારણે ગામડા તૂટી રહ્યા છે, બરબાદ થઈ રહ્યા છે, શહેરીકરણ વધી રહ્યું છે. ત્યારે આ સરકારનું જે બજેટ આજે રજૂ થયું ને ચર્ચા થાય છે એના પરથી સ્પષ્ટ થાય છે કે સરકાર સબકા સાથ સબકા વિકાસ માટે નહીં પણ મુઠ્ઠીભર લોકોના વિકાસ માટે કામ કરી રહી છે.
અમિતભાઈ, રાજ્યસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, પણ ઘણા સમયથી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જે છે તે બહુ જ પાછી ઠેલાઈ છે.
હમ
આ બાબતે આપ શું માનો?
આપણે બધા જાણીએ છીએ કે વર્ષ બે હજાર બાવીસથી ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ ડ્યુ છે. સાથે સાથે નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આખી સંખ્યા જોઈએ તો લગભગ પાંચ હજાર જેટલી ગ્રામ પંચાયતો, એટલે કે વન થર્ડ ગ્રામ પંચાયતો આખા ગુજરાતની ચૂંટણી વગર વહીવટદારોથી ચાલે છે. પંચોતેર જેટલી નગરપાલિકા, બે જિલ્લા પંચાયત, સત્તર તાલુકા પંચાયત અને અનેક બેઠકોની પેટા ચૂંટણીઓ છેલ્લા દોઢ વર્ષથી નથી થઈ. સરકાર પાસે પહેલાં બહાનું હતું કે ઝવેરી કમિશનનો રિપોર્ટ નથી આવ્યો. રિપોર્ટ આવી ગયો પણ આજે છ મહિના જેટલો સમય થવા આવ્યો, તેમ છતાં ચૂંટણી કરતી સરકાર ચૂંટણી કરતી નથી. કાયદાની નિયમોની જોગવાઈ મુજબ છ મહિનાથી વધારે વહીવટદારનું શાસન ના રાખી શકાય, પણ દોઢ વર્ષનો સમય થયો, સરકારને હવે ફાવટ આવી ગઈ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ ના કરે પણ સરકારના મળતિયા માનીતા વહીવટદારોથી સરકારને શાસન ચલાવવું છે. આજે આખા ગુજરાતમાં વહીવટદારોનું શાસન હોય એવું પ્રસ્થાપિત થઈ ચૂક્યું છે. અમે વારંવાર સરકારને વિનંતી કરી છે, માગણી કરી છે કે આ પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા જ વહીવટ થવો જોઈએ. આ વહીવટદારોના વહીવટથી ભ્રષ્ટાચાર વધ્યો છે, લોકોની હાલાકી વધી છે, વિકાસના કામો સ્થગિત થઈ ગયા છે. જે પંચાયતી રાજ વ્યવસ્થાનો હાર્દ હતો એ ખતમ થઈ ચૂક્યો છે, પણ સરકારને માનીતા વહીવટદારોથી વહીવટ કરવામાં મજા આવે છે, ફાવટ આવી ગઈ છે. જે ભ્રષ્ટાચાર થતો હશે કદાચ એમાં ક્યાંક ભાગબટાઈ થતી હશે, એના કારણે સરકાર ચૂંટણી કરતી નથી. અને સરકારને ડર પણ છે કે લોકસભાની ચૂંટણી પહેલાં જો પંચાયતોની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ કરાવીશું તો ગુજરાતની જનતા એમને જાકારો આપશે તો લોકસભામાં આખા દેશમાં એમનું ખરાબ દેખાશે. એટલા માટે આ ડરથી પણ સરકાર ચૂંટણી ન કરાવતી હોય એવું લાગી રહ્યું છે. Okay, thank you.